નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ભૂલાયેલું પાકિટ બનેલી સત્ય ઘટના વિશે. આ એક જીવનનો બોધ આપતી સુંદર વાર્તા છે, એકવાર જરૂર વાંચજો. પૈસા અને માણસાઈ વચ્ચેનો ભેદ છે તમને ખબર પડી જશે. રોજ સવાર પડે એમ એ દિવસે પણ સવાર પડી. ઘરનું કામ આટોપી ઓફિસે સમયસર પહોંચવા એ સ્વયં માટે ઓછામાં ઓછો સમય ફાળવ્યો. ટિફિન, ચાવીઓ અને ચશ્મા લીધાની ખાતરી કરી ઘર બહાર પગ મૂક્યો. ત્યાં નાની દીકરી આવી અને જોરથી ભેટી, બાય મમ્મી, જલ્દી આવજે, લવ you કીધું અને મને એ દિવસ સાર્થક લાવ્યો. એનું વેકેશન શરૂ થયું હતું, તેથી આગલે દિવસે જ લાવવાની વસ્તુઓનું લિસ્ટ એ મને મળી ગયું હતું. યાદ પણ કરાવી દીધું. એ વિશે વિચારતા જ રસ્તા પર આવી રિક્ષા માટે હાથ કર્યો. રાબેતા મુજબ બે ત્રણ રિક્ષાવાળાએ ના પાડી. છેલ્લે એક રિક્ષા મળી તો ઈડરિયો ગઢ જીત્યા જેવી લાગણી થઈ. આવું તો ઘણીવાર થતું, તેથી નવાઈ નહોતી. સમયસર હોવાનો ફાંકો હતો, તેથી આજુબાજુ નજર નાખતા ઓફિસ પહોંચી. પર્સમાં ફંફળ્યું તો પાકીટ ગાયબ. ઘડી પહેલાનો રૂઆબ સાબુના ફીણની જેમ એ ઓસરી ગયો. મારી ગરબડ જોઈ એ રિક્ષાવાળાએ માપી લીધું કે મેડમ આજે એ નાણાં વિનાના છે. એણે કહ્યું, થાય આવું કદી, કાલે લઈ લઈશ પૈસા, મારો નંબર લઈ લ્યો, તમારા એરિયામાં આવું જ છું, શાળાના બચ્ચાઓને મૂકવા ત્યારે આપી દેજો, કોલ કરજો એટલે આવી જઈશ. ભોઠપ ઓછી કરવાની એની કોશિશ પ્રશંસનીય હતી. મેં નંબર લેવા મોબાઈલ શોધ્યો તો એ પણ ગેરહાજર. એકાદ જૂનું બિલ શોધી એ નંબર લખવા પેન પણ એ સજ્જને જ આપી. પૈસા આપવાનું વચન આપી ઓફિસ પહોંચી તો લેટ માર્ક થવાની લેટ માર્ક થવાની તૈયારીમાં દોડતા જઈ હાજરી પુરાવી ત્યારે ઉપરીના મોં પર સ્મિત તો મોનાલિસાના સ્મિત કરતા એ ગૂઢ લાગ્યું. ટેબલ પર પહોંચી અત્યંત જરૂરી કામ આટોપવાની કોશિશ કરી. સવારનો દીકરીનો ઉષ્માભર્યો એ આશ્લેષ બધી ગરબડમાં ધોવાઈ ગયો. એકવાર કામ શરૂ કર્યા બાદ ફરી પેલી ભોઠપ વિચાર વિચારે પડી. બાકી ન લાવવાનું ભૂલાઈ ગયું. એક પછી એક કામ પતાવતા એ લંચ સમય થયો. આદત મુજબ નીચે ઉતરી શાક ફ્રૂટ લેવાનું લિસ્ટ મનમાં યાદ કરતા રોજના શાકવાળા પાસે જઈ ઊભી રહી. મસ્ત મોટું લિસ્ટ એને ગોખાવી થેલો આગળ કર્યો. એની સાથે સ્ત્રી સહજ મોંઘવારીની ચર્ચા કરતા એ ફરી પર્સમાં હાથ નાખ્યો અને પાકીટ ભૂલી ગયાની એ વાત જાણી શિવશંકર એટલે શાકવાળો હસી પડ્યો અને બોલ્યો, ઉસમેં કૌન સી બડી બાત હૈ, હો જાતા હૈ એસા કભી કભી. મેં શાક ફ્રૂટ કાલે લઈ જવાની વાત કરી તો કહે, ના ના, આપ બેઝિઝક લે જાઈએ, मैंने और भी थोड़े पैसे रख दिए हैं, आराम से रहिए, उससे और कुछ चाहिए तो ले लीजिए, जब चाहे लौटा देना, आप किसी और से मांगना मत. આ શાકવાળાને એ કંઈ કેટલી વાર કાંટો બરાબર નથી, વધારે ભાવ લગાડવાના બહાને એ ભાંડ્યો હશે. આજે મને ઢાંકણીમાં પાણી લઈ એ ડૂબી મરવા જેવું લાગ્યું. આભાર માની એ હળવે પગલે ઓફિસમાં પહોંચી શાકનો થેલો ખાનામાં મૂકતા જોયું તો સોની એ સોની દસ નોટ થેલામાં. ફરી કામે લાગી. હવે કામે પતાવી કામ પતાવી ઘેર જવાની ઉતાવળ. એક પછી એક ફોન, ફાઇલ નોંધ કરવી. એટલામાં બોસે બોલાવ્યાની વર્દી કમને એમની કેબિન પાસે પહોંચી તો લંચ રૂમ પાસે પસાર થતા એ ગુપસુપ સાંભળી. અમારો પિયોન એ વાલજી ચાવાળાને કહી રહ્યો હતો કે આજે દીકરીનો જન્મદિવસ આજે દીકરીનો જન્મદિવસ એને બાર્બી ડોલ લાવી આપવાનું વચન આપેલું ઘણા દિવસથી. પરમ દિવસે એ પડોશીને અકસ્માતમાં ફ્રેક્ચર થતા એને પાંચસો આપ્યા. હવે આજે કોઈ પાસે જન્મદિવસ જન્મદિવસ નિમિત્તે એ હાથ ફેલાવતા સંકોચ થાય છે. મને સો સોની દસ નોટ યાદ આવી. ઝડપથી જઈ એમાંથી પાંચ નોટ લાવી અને વાલજીના હાથમાં મૂકી મુઠ્ઠી વાળી દીધી. એ કશું બોલે એ પહેલા રૂમ છોડી નીકળી ગઈ. એના એ સજળ નયન મારી પીઠને જરૂર તાકી રહ્યા હશે. પાછા વળતા હું વિચારી રહી, કોના પૈસા, કોની શ્રીમતાઈ? બોસની કેબિન પાસે પહોંચી તો એમના શબ્દો એ કાન પર પડ્યા. એ જાતને તો માંગવાની ટેવ પડી ગઈ હોય. આજે પાકીટ ભૂલાઈ ગયું તો કાલે પાકીટ કપાઈ ગયું. વોચમેનની જાતનો કોઈ ભરોસો નહીં. એને ઉછીના આપવાની એ કોઈ જરૂર નથી. તને બધા પર બહુ દયા દયા ઉભરાય છે. કામ બહુ છે, ફોન મૂકું છું. કેબિન બહાર ઊભા રહી મેં તો ત્રાજવે તોળી લીધી. આજે મળેલી એ દરેક વ્યક્તિને.
ત્યારબાદ કશું ન બન્યા હોવાનો અભિનય પાર પાડી અને કામ પતાવ્યું. સાંજે ઘેર જઈને સૌને થાય એવું કદી કદી ની ગાથા સંભળાવી. મોબાઈલ હાથમાં લઈ અને પ્રથમ રિક્ષાવાળાનો મોબાઈલ નંબર એ નોંધી એના વ્યક્તિત્વને વંદી રહી. એણે ધાર્યું હોત તો અપશબ્દો કે કટુ વચનો એ વાપરી શક્યો હોત. એના બદલે એણે મને સહજતા બક્ષી, જેથી હું ઓફિસમાં નિર્વિકાર થઈ અને કામ કરી શકી. રાત્રે સૂતી વખતે હું મહિને ખાસું કમાતી, છતાં મારી જાતને રિક્ષાવાળા, શાકવાળા, શિવશંકર અને મારા બોસની સાથે તોલી રહી. તે દિવસે ભૂલાયેલું પાકીટ એ મને માણસાઈની ઘણી એ અણજાણી ગલીઓમાં એ ભ્રમણ કરાવી આવ્યું. વાતે વાતે બેંક બેલેન્સ, સમાજમાં આગવા સ્થાન કે પ્રતિષ્ઠાને અસ્તિત્વની પારાશીશી એ ગણનાર એ આપણે કદી આ સ્તરે મળનારી એ વ્યક્તિઓના ઉજળા પાસા વિશે વિચારીશું ખરા? પાકીટ વિના શરૂ થયેલો દિવસ એ મને શીખવી ગયો કે તમારી શ્રીમતાઈને શું તમારી શ્રીમતાઈને પરખવી હોય તો વિના પાકીટે પારખો, ભરેલા ખિસ્સા એનો ખરો રંગ નહીં દેખાય. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.